રાજ્યમાં અનેકવાર ડ્રગ મળવાને લઈ અને કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ ભાજપ પર પ્રહાર કર્યા. મનીષ દોશીએ કહ્યું કે ગુજરાતનું યુવાધન ભાજપના શાસનમાં બરબાદ થઈ રહ્યું છે. કરોડો રૂપિયાનું ડ્રગ ઠલવાય અને ભાજપ સરકાર વાહવાહી કરી રહ્યું છે. ખાનગી બંદર પરથી અનેક વખત હજારો કિલો ડ્રગ પકડાય છે, પણ કોઈ તપાસ થતી નથી. અજાણ્યા શખ્સો નાખી દે છે તેવું સામે આવે છે, પણ આકાઓને કેમ પકડવામાં નથી આવતા? કોંગ્રેસે માંગ કરી છે કે ડ્રગની સિન્ડિકેટને નેતૃત્વ કોણ આપે છે તેની તપાસ થવી જોઈએ.
જે ભાજપા સરકારે વાયદો કર્યો હતો દર વર્ષે 2 કરોડ રોજગાર, એ રોજગાર તો ન આપી શકી, પણ દેશના યુવાનોને અને ગુજરાતના યુવાનોને નશાની આગમાં ધકેલવાના જે કારનામા ચાલી રહ્યા છે, એ કારનામા સમગ્ર દેશને ઉજ્જવળ ભવિષ્ય સામે મોટો પડકાર છે. દેશના યુવાનોને લાખો પરિવારની બરબાદીનું છે, ત્યારે નશાના કારોબાર ઉપર રોક લાગવી જોઈએ અને આના દેશની અંદર, ગુજરાતની અંદર નશાના કારોબારના જે કોઈ ઠેકેદારો હોય એની ઉપર રોક લાગવી જોઈએ.